અમે જોઈ વાત નિરાળી, ભાઈ છે ધોળો, બહેન છે કાળી, બતાવો શું? આનો જવાબ છે દિવસ અને રાત. એવી કઈ વસ્તુ છે જે ક્યારેય ચાલતા ચાલતા થાકતી નથી? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે ચંપલ. જ્યારે મને નીચે દબાવશો તો અજવાળું કરી દઈશ, જ્યારે મને ઉપર દબાવશો તો અંધારું કરી દઈશ, બતાવો કોણ છું હું? આનો જવાબ છે સ્વિચ. બધા તેનાથી પોતાને છુપાવે, મોટા પહેલવાન પણ થરથર કાંપે, બતાવો શું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે ઠંડી. રાત્રે આવી હતી પણ દેખાઈ નહીં, બતાવો શું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે ઊંઘ. હાથી ઘોડા ઊંટ નથી, ન ખાય દાણા ઘાસ, હંમેશા ધરતી પર ચાલે, ન થાય ક્યારેય નિરાશ, બતાવો શું? આનો જવાબ છે સાયકલ. ચાલે છે પણ થાકતો નથી, પાંખો છે પણ ઉડતો નથી, બતાવો શું? જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં જણાવો.
આનો જવાબ છે પંખો. એવું કયું પ્રાણી છે જેને કાન નથી હોતા? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે સાપ. એવું શું છે જે ઠંડી હવા ચાલતા મરી જાય છે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે પરસેવો. મારી પાસે આંગળીઓ છે પણ હાથ નથી. મારી પાસે તાળું છે પણ ચાવી નથી. બતાવો કોણ છું હું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે હાર્મોનિયમ. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.